Digital Yug, a daily local news channel of Bharuch.
Vagra જ્યુબીલન્ટ કંપનીમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. 11 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે સાત ઈસમો ઝબ્બે થયા છે. વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. લાખોના મુદ્દામાલ સાથે સાત આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યા હતા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર, દહેજ પોલીસ સ્ટાફના માણસો દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે અટાલી ગામની સીમમાં આવેલ કંપનીઓની રહેણાંક કોલોની નજીક રસ્તા ઉપર એક સફેદ કલરની સ્વિફ્ટ કારમાં કેમિકલ પાવડર સાથે રાખી વેચાણ કરવાના ઈરાદે ફરે છે. સદર બાતમી મુજબ મેહાલી સ્કૂલની પાછળ રોડ ઉપર એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી નંબર GJ 16 CS 4838ની મળી આવેલ હતી, જે ગાડીમાં ચાર ઇસમો તથા આશરે 3 કિલો જેટલા કાળા કલરનો પાવડર મળી આવેલ હતો. જે પાવડર બાબતે સદર ઈસમો પાસે આધાર પુરાવા કે બિલ રજૂ કરવા નહીં જણાવતા કોઈ બિલ કે આધાર પુરાવા રજૂ કરેલ નહીં. ત્યારબાદ હાજર ઈસમોમાંથી સતીશ વસાવા તથા વિશાલ વસાવા નાઓને જણાવેલ કે આજથી આશરે દોઢેક મહિના પહેલા વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલ જ્યુબિલિયન્ટ કંપનીમાંથી અમો બંને તથા સમીર રાઠોડ તથા અજય દાંદાનાઓએ સાથે મળી કેટાલિસ્ટ પાવડર ચોરી કરેલ, જે પૈકી આ 3 કિલો પાવડર અમો વેચાણ કરવા માટે નીકળેલા અને બીજો આશરે ચારેક કિલો જેટલો કેમિકલ પાવડર અમોએ અંકલેશ્વર ખાતે વેચાણ કરી આપેલ હોવાની કબૂલાત કરી હતી. જેથી અંકલેશ્વર ખાતેથી વેચાણ આપેલ મુદ્દામાલ સાથે અન્ય ત્રણ ઈસમોને પકડી પાડી. આમ બંને જગ્યા ઉપરથી સદર ઈસમોના કબજામાંથી મેળવેલ કેમિકલ પાવડર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 11,84,000 ગણવામાં આવેલ. જે બાદ બીએનએસએસ અલગ કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મુદ્દામાલ તથા આરોપીઓને આગળની વધુ કાર્યવાહી માટે વાગરા પોલીસને સોંપવામાં આવેલ છે. Saddam Bhatti, Digital Yug News, Vagra.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.